કેમ છો બધા? મજામાં?
બધાને ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. જય શ્રી કૃષ્ણ મારા વતી બધાને. કેમ છો બધા, મજામાં ને?
આજે તો હા, હંસાબા આજે નવો બ્લોગ લઈને આવી ગયા છે. આજે હું બતાવવાના છો?
આજે જો ગરાજ સેલ કે.
હા, એમાં શું હોય ખબર?
હું એવું ને, હા.
ગરાસે એટલે અહીંયા તમારા ઘરે બધી વસ્તુ હોય ને જૂની, એ બધા છે ને આ રીતે આમ બહાર વેચવા મૂકી દે એમ.
હા,
એટલે જોતી હોય ને, એટલે જો અહીંયા કેમ મારે મૂક્યું છે, કાંઈક ગમતી હોય ને તો એ પૂછવાનો ભાવ ભાવ અહીંયા બેઠા હોય એમ.
ગરાજ. હા, લેવાનું ગરાજ સેલ જો.
તો બધી હેલો, તો એ બધું છે. એટલે બધી વસ્તુ મૂકે છે ને, આ બધી એન્ટિક વસ્તુ મૂકેલી છે, ગિટાર,
કાચની વસ્તુ હોય, પછી દિવાલ, હા, જેકેટ છે,
હા, જેકેટ એ મેકા જો, બધી પેઇન્ટિંગ બેન્ટિંગ ને બુકુ. હા, નહીં, આ બુકુ ને સીડી લાગે.
લાકડાની વસ્તુ, બુકુ, હા, એ લોકોની.
હા, મૂવીની સીડી છે, સમજે?
બરાબર, એ લોકોની માઈક વતન છે જો, છત્રી.
બધું મૂક્યું છે એમ જો ને. એટલે અહીંયા આ અમારે ગરાજ સેલ કે તમારા ઘરે હોય બધી એક્સ્ટ્રા વસ્તુ હોય તો આ રીતે બહાર મૂકવાનું એક દિવસે.
હા, કઈ દે.
એટલે આજે અમારે ટાઉનમાં ગરાજ સેલ છે, એટલે બધા શું કરે કે બધા આ રીતે મૂકે અને આમાં તમને કાંઈક ગમતું હોય તો લેવાનું એમ.
જો આ ઓલા પૈડા હાલે ને ઈ.
હવ
અને આ બૂટ જો, કયા ઓલા કહેવાય, સ્કેટિંગ વાળા.
હા, સ્કેટિંગ વાળા. આ જો સોફો કેટલામાં છે કયો તો?
50.
હા, $50નો. એટલે એમ, એટલે ગરાજ છે એટલે કે આપણે ઘરે આપણી વસ્તુ પડી હોય ને તો તમારા
આ કંઈક નવું લાગે છે લાકડાનું.
હા, એ કાંઈક બધું મૂકવાનું એવું છે. એટલે ઘરે ઘરે છે ને બધા આજનો દિવસ અમારે ટાઉનમાં રાખ્યો છે સ્પેશિયલ કે આજે સવારે 9 વાગ્યાથી તે 3 વાગ્યા લગી જેને કાંઈક વસ્તુ હોય ને એ બધા રીતે મૂકી દેજો. એટલે બધા લોકો નીકળે એમ, આખા ટાઉનમાં કરી દીધું છે, આખા ટાઉનમાં.
બરાબર, આખા ટાઉનમાં છે તો એ સારું.
હા એમ. એટલે જો અહીં બીજી સામે બીજી જગ્યાએ જો મૂકેલું છે.
અને આપણે છે દુકાનમાં હોય, આ દુકાન હા ભાઈ, આપણે ટાઉન છે સમજી લેશો.
એવું નથી મમ્મી, દુકાન નથી કહેતો, તમે જે સમજતા નથી. ના યાર, તમારા ઘરની વસ્તુ તમે થોડા દુકાને વેચવાના છો.
હા, ઠેક સમજાય.
આ તમારા ઘરની વધારાની વસ્તુ હોય ને જે કે તમારે નથી જોતી, આને ગરાજ સેલમાં કરી દે.
હા, મેલાય.
હા, ગરાજ સેલ ને કેમ કે તમે સેલમાં મૂકે એમ, સમજ્યા?
ઓકે, બરાબર.
એમ એમ આમ જો આ વેચવા મૂક્યું છે
હા, ગોદડું છે.
એમ એમ.
આ ગાડલી ટેકા બરાબર બાય.
હા,
બરાબર.
સમજ્યા?
આમાં કંઈક પેક હશે.
અને આ બધું શું છે, શું કે ડેકોરેશન, હા, શો પીસ બધા.
શો પીસ છે. નાની પંખડી જો, છોકરાઓ રમકડા છે.
હા, એ બધું મૂકે. એટલે મહેમાન રમકડા આપણે મૂકવા હોય ને તો બસ આ રીતે મૂકી દેવાના, સમજ્યા?
હા
મોટી થઈ જાય પછી આપણે જોતા છે નહીં.
હા હા. અને અહીંયા નવું નવું બધું સારું સારું બધું.
એટલે જો બૂટ બૂટ, હા, જો આ બધું બધી કટલેરી છે, કપડાં છે જો બધા, બૂટે મૂક્યા છે.
આ સો કટલેરી બધી, કટલેરી, કપડા, બૂટ વતન છે, બૂટ છે, ટોપિયો ને ન પહેર્યું હોય, ન ઓલું કરી દે, મેલ દે, રમકડા છે.
રમકડા બધા.
હા, છોકરાઓ રમકડા હોય ને બધા.
એટલે એવું નહીં, આ બધું વાપરેલી જ વસ્તુ હોય, સમજાય?
હા ભૈયા, એમ તો.
પણ એમ હવે એને કાઢ નાખો ને જગ્યાએ ગરાજ સેલ મૂકે, એટલે છોકરાને જોતી હોય ને એટલે બસ આ રીતે જો બેગું બેગું બધી છે.
હમ. હા, એ લઈ જાય. હા હા હા. બધું પગ આખીમાં પગલું છે.
હા હા, જો
આ બૂટ કયા કહેવાય?
એ જ તે, આને આઈસ સ્કેટિંગમાં કહેવાય. એટલે ઓલું બરફનું હોય ને એમાં સ્કેટિંગ કરવાનું.
હા, એમાં હાલે એ. ઓકે, બરફમાં.
હા,
હા, લસરે નહીં બે વાર.
નહીં, લસરવા હાટું જ હોય, સ્કેટિંગ કરવા, બરફમાં સ્કેટિંગ કરવા.
ઓકે, હા. પૈડા નથી પણ આમ હાલવું કેમ?
હા, પણ બરફમાં લહરે.
એ પ્રેક્ટિસ કરવી પડે ને.
હા, એ તો પ્રેક્ટિસ તો ન આવડે આપણને એમ તો કહું. એટલે આપે હા બધા લે, એટલે બધા જોવે ને કાંઈક ગમે તો લઈ લે, સમજ્યા?
આ લોકો બધા જોવા આવે, જોવા લેવા આવે જેને.
જો અમે અહીંયા પાછા બીજા ઘરે આવ્યા છીએ. અહીંયા જો આ લોકોએ બધું બહુ મસ્ત મૂક્યું છે, બધી વેચવાની વસ્તુ છે, બધી સારી છે. કુંડું, પોટ, ફર્નિચર બધું. શું કહેવાય, ઓલી સીડી મૂકીને વગાડવાનું, સાયકલ એ મૂકી જો. જ્વેલરી જો સામે ઓલા ભાઈ જો સોફો બાય કર્યો, એટલે જો સોફો લઈ જાય જો. હવે આમ બીજા ઘરે આવી ગયા જો પાછા. બધા ઘરે પોતપોતાનું મૂક્યું હોય. Hi hi. No, we don't. You have a choice? Yeah. તો એમ પૂછે છે કે તમારા ઘરે કોઈ છોકરા છે તો
હવે છોકરા બધા ફરવા હા.
રમકડા બધા છે ને, ઓલું સાયકલ એ મૂકી છે.
હમ, સાયકલ. આ પગનું.
No, we don't have any kids. <laughs> Oh, okay.
Cleaning up a little bit, but let me know.
Okay, sure. Thank you. આમ જો આ
આ મિક્સર.
કદાચ ફ્રૂટનો રસ કાઢવાનો છે કદાચ.
હા હા, ફ્રૂટ મિક્સ આના જ્યુસ.
અને આમ તો જ્વેલરી બધી બધું મૂક્યું છે.
એ બધું પહેરતા હોય ને બધું એ.
હા,
ગવરવું ગરવું હતું જો.
એ અલગ કરવું. હા
કાચનું એ લોકોનું હોય ને.
Together.
કપડાં એમ કે જો કોટ ને એવું બધું વેચવા.
હમ, એ લોકો હોય મેલે એમ આવે એનો.
એટલે હા, આટલા ઘરે.
આ ફોન ઓલીનો છે.
અને આ જો આ શું છે?
હા, એ કસરતનું છે.
હા, પગ મસાજ કે ફ્રીજ મૂક્યું છે.
પગના કસરતનું છે લે. હમ.
નવું જોયું ને કાક મમ્મી?
હા, નવું જોયું.
કોઈ દી આવું જોયું ન હોય એટલે આપણને નવું લાગે એમ. એટલે આ નાના એમ કે ગરાજ સેલ, એટલે ગરાજ સેલમાં એટલે મેં કીધું એમ કે તમારા ઘરે તમારી જે વસ્તુ હોય ને એ આજે બધા બહાર મૂકે એમ, સમજ્યા? ટેબલ નાખી નાખીને અને જેને જોતી હોય ને લઈ લે એમ. એટલે તમારે ઘરે ખાલી થઈ જાય અને થોડાક પૈસા આવી જાય એમ, સમજ્યા?
બરાબર છે, લીધું એ પ્રમાણે.
હા, એ પ્રમાણે એવું. સારું હાલો, આજે કહેજો અમને તમને કંઈ નવું શીખવા મળ્યું કે નહીં? હંસાબાને તમે જો બતાવ્યું નવું
હા, બસ અમને નવું બતાવ્યું, જોયું નવું.
નવું જોયું. હાલો સારું, હાલો મળી આવતા વીડિયો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.